Surat પોલીસના તેજસ્વી તારલાઓનું ભવ્ય સન્માન સમારંભ યોજાયો. એક સન્માન પોલીસ પરિવારના તેજસ્વી તારલાઓને નામ. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. 90થી 95% મેળવનાર વિદ્યાર્થીઓને આર્થિક સહાય આપવામાં આવી. ગુજરાત પોલીસ સ્વનિધિ ભંડોળમાંથી આર્થિક સહાય આપવામાં આવી. તેજસ્વી તારલાઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો. 6થી ધોરણ 12 સુધીના બાળકોને ઉત્સાહ વધારવા માટે આ scholarship આપવામાં આવી. પોલીસ પરિવારના તેજસ્વી તારલાઓના ભવિષ્ય માટે પ્લાનિંગ કરવામાં આવ્યું. તેજસ્વી તારલાઓને સન્માન સાથે પોલીસ પરિવાર ગદગદિત થયા. 185 તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. 15,000થી 18,000 સુધીની આર્થિક સહાય અભ્યાસ માટે આપવામાં આવી. 170 મહિલા અને પુરુષ પોલીસ કર્મચારીઓના 185 દીકરા દીકરીઓને 10.5 લાખથી વધુ scholarship આજે આપવામાં આવી. 2,500થી લઈને 15,000 સુધીની scholarship આપવામાં આવી. પોલીસ જવાનોના દીકરાઓ કરતાં દીકરીઓને 25% વધુ scholarship આપવામાં આવી. વહાલી દીકરીઓને 18,000નો ચેક આપવામાં આવ્યો. સરકાર સુરક્ષાની સાથે સામાજિક જવાબદારી પણ નિભાવી છે. Bureau report, Daily India TV, Surat.
અમારા પોલીસ ડિપાર્ટમેન્ટમાં પોલીસના જવાનો અને અમારા મહિલા જવાનો સતત જો એ કામમાં વ્યસ્ત રહેતા હોય છે. અમારા જો બાળકો છે પોલીસ પરિવારના, આ ખૂબ સરસ જો એના એજ્યુકેશનના ફિલ્ડમાં બી દેખાવ કરે છે. એને ધ્યાનમાં રાખી જોઈએ અત્યારે માનનીય ડી સાહેબ તરફથી જોઈએ જો અમારો સેન્ટ્રલ પોલીસ વેલફેર ફંડ છે, આમાં ઘણા બધા જો એ અમારા બાળકોના પ્રોત્સાહિત કરવા માટે, એના મોટિવેટ કરવા માટે જોઈએ અને એના બિરદાવવા માટે જો એ scholarship ના આમાં જો રકમ હતી એના વધારો કરવામાં આવેલા છે. અને છઠ્ઠી ધોરણથી લઈને 12મી ધોરણ તકના વિદ્યાર્થીઓ જેટલા ટકા આ લોકોના માર્ક્સ મેળવે છે જો એ પરીક્ષાઓમાં, એના ધ્યાનમાં રાખીને જો કુલ 2,500 રૂપિયાથી લઈને જો એ 15,000 રૂપિયા તકના જો scholarship એના વાર્ષિક scholarship આપવામાં આવી રહ્યા છે. જો ત્યારે વિશેષતઃ આપના જો અમારી દીકરીઓ છે, જો એ દીકરીઓના દીકરાઓ કરતાં 25% વધુ જો એ scholarship આપવામાં આવે છે. કેમ કે અમે લોકો આમાં સખત વિશ્વાસ કરીએ છીએ કે અમારા દીકરીના ખૂબ પઢાઓ અને દીકરી જો આવનાર આપણા પેઢીને બી ભવિષ્ય છે, જો એને જ ધ્યાનમાં રાખીને જો આજે સુરત શહેર પોલીસ તરફથી કુલ 170 અમારા જો પોલીસના જવાનો છે, મહિલા જવાનો છે, એના કુલ 185 દીકરા દીકરીઓના આજે 10.5 લાખ રૂપિયાથી વધુ રકમના જો ટોટલ જો scholarship આપવામાં આવી છે. જો અને આ બાળકોને જેટલા બી મળે છે એના પ્રોત્સાહન જો મળે છે, એના જોઈને અમારા બીજા બી પોલીસ પરિવારના જો બાળકો છે જો એના બી પ્રોત્સાહન મળશે જો. અને હું પોલીસ સુરત શહેર પોલીસ પરિવારના વડા તરીકે જો અમારા પોલીસ પરિવારના અમારા દીકરા દીકરીઓ જેના scholarship મળી છે એના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથોસાથ એવી આશા પણ રાખું છું, ઉમ્મીદ પણ કરું છું કે આવનાર સમય અમારા ખૂબ પઢી લીખીને જોઈએ અને આપણા જો પ્રજાજનોની સેવામાં જે રીતે એના મા બાપ કરે છે, આ રીતે આ લોકો બી પ્રજાજનોની સેવામાં જોડાય એવી બધાને શુભેચ્છા પણ પાઠવું છું.